ગાર્ડન થયેલી ચોરીના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી છે ડોક્ટર અને તેમનો પરિવાર ત્રેવીસ ઓક્ટોબરે દિવાળીની રચાઓ માટે રાજસ્થાન ગયા હતા ત્યારે આ ચોરીની ઘટના બની હતી સીસીટીવી ની મદદથી પોલીસે નેપાળી ગેંગના ત્રણની ધરપકડ કરી છે સુરત અડાચડમાં પરશુરામ ગાર્ડન નજીક એક ડોક્ટરના બંગલામાં ચોરી કરનાર નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે ડોક્ટર અને તેમનો પરિવાર દિવાળી માટે રાજસ્થાનમાં વેકેશન પર હતા ત્યારે ચોરો તેમના ઘરમાં ઘૂસી ગયા હતા અડાચડના પરશુરામ ગાર્ડન રોડ પર રણછોડપાલ સોસાયટીમાં એક બંગલામાં રહેતા ડોક્ટર રાજેશ શશીધર ત્રિવેદી ગુજરાત ગેસ સર્કલ મુક્તાનંદ સોસાયટી પાસે આવેલી આસ્થા હોસ્પિટલમાં કામ કરે છે ત્રેવીસ ઓક્ટોબરના રોજ ત્રિવેદી પરિવાર દિવાળીની રજાઓ માટે રાજસ્થાનના જોધપુર ગયો હતો જોધપુરમાં હતા ત્યારે તેમને તેમના ઘરના સીસીટીવી કેમેરા સિસ્ટમમાંથી તેમના મોબાઈલ ફોન પર એક ચેતવણી સંદેશ મળ્યો સંદેશમાં સૂચવવામાં આવ્યું હતું કે બે અજાણા વ્યક્તિઓ પહેલા માળની બારી તોડીને ઘરમાં ઘૂસી ગયા છે અને કબાટમાંથી ત્રીસ હજાર રૂપિયા ચોરી રહ્યા છે ત્યારબાદ ડોક્ટર રાજેશે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી અને અધિકારીઓ પીસીઆર વાન સાથે ઘટના સ્થળે દોડી ગયા ડોક્ટર રાજેશ ત્રિવેદી અડાચણ પોલીસ સ્ટેશનમાં ચોરી અંગે ફરિયાદ નોંધાવી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે કે સુકેલી કાઢીઓ નેપાળી ગેંગના ત્રણ સભ્યોની ધરપકડ કરી પ્રેમ સિંહ સરકી રોશન હરેશ સરકી અને સૌરભ રમેશ કનોજીયા તેમને અમરોલી અને પાલનપુર ઉગત કેનાલ રોડ પરથી ધરપકડ કરવામાં આવી હતી